નમસ્કાર ખેડૂતો મિત્રો, ખેડૂતો માટે મહત્વની જાહેરાત. ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો મેળવવા ઈ-કેવાયસી, આધાર લેન્ડ સીડિંગ જરૂરી. તો વિડિયો ચાલુ કરીએ. પીએમ કિસાન યોજનાના ફાયદા. પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે રૂ. 6000ની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પ્રથમ હપ્તો રૂ. 2000, એપ્રિલથી જુલાઈ. બીજો હપ્તો રૂ. 2000, ઓગસ્ટથી નવેમ્બર. ત્રીજો હપ્તો રૂ. 2000, ડિસેમ્બરથી માર્ચ. પાત્રતા: ખેતી કરતા નાના અને સીમાંત ખેડૂત પરિવારોએ યોજનાનો લાભ લઈ શકે છે. ખેડૂતના નામે જમીન હોવી જોઈએ. સરકારની આદેશ પ્રમાણે તમામ જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરવી અનિવાર્ય છે. પીએમ કિસાન 20મો હપ્તો તારીખ. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જૂન જુલાઈ 2025માં આવવાની શક્યતા છે. સ્થિતિ તપાસતા રહો, જેથી જો કોઈ દસ્તાવેજ અધૂરો હોય અથવા તેને અપડેટ કરવાની જરૂર હોય, તો તેને સમયસર સુધારી શકાય. જ્યાં હપ્તા બંધ થયેલા હોય ત્યાં તપાસ જરૂરી. તાજેતરના કેટલાક હપ્તાઓ માટે જો ખેડૂતના હપ્તા નહીં મળ્યા હોય તો તેના કારણો થકી નીચેના પૈકી એક હોઈ શકે છે. લેન્ડ સીડિંગ બાકી છે. આધાર સીડિંગ ડીબીટી ઇનેબલ નહીં થયું હોય. ઈકેવાયસી પ્રક્રિયા અધૂરી છે. આ પૈકી કોઈ પણ પગલું અધૂરું રહી જાય તો ખેડૂતને સહાય રકમ મળતી અટકી શકે છે. લેન્ડ સીડિંગ કેવી રીતે કરવું? લેન્ડ સીડિંગનો અર્થ છે ખેડૂતના નામે ધરાવાતી જમીનનો રેકોર્ડ, જમીન માલિકી વિગત પીએમકેઆઈએસએએન પોર્ટલ પર જમાવવો. પ્રક્રિયા: ખેડૂતોએ જમીનની અદ્યતન નકલ, 7/12 ઉતારા સાથે પોતાના ગામના ગ્રામસેવક, વિલેજ નોડલ ઓફિસર અથવા જિલ્લા ખેતાવાડી અધિકારીની કચેરીનો સંપર્ક કરવો. ખાતાની વિગતો અને જમીન માલિકીનો મેળ બેઠો હોવો જોઈએ. આધાર સીડિંગ અને DBT, direct benefit transfer, enable કેવી રીતે કરવું? આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરીને ડીબીટી ઇનેબલ કરવું ફરજિયાત છે, જેથી સહાય રકમ સીધી જમા થઈ શકે. પ્રક્રિયા: ખેડૂત પોતાના લાભાન્વિત બેંક એકાઉન્ટની બ્રાન્ચમાં જઈ આધાર કાર્ડ સાથે જઈ સીડિંગ કરાવી શકે છે અથવા નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં નવું ખાતું ખોલાવી શકે છે, જે ડીબીટી માટે સક્રિય છે. ખાતું ડીબીટી માટે સક્રિય છે કે નહીં તે જાણી લેવા માટે ઉમંગ એપ કે તમારા બેંકથી પુષ્ટિ મેળવી શકાય છે. ઈકેવાયસી કરાવવી કેમ જરૂરી છે? ઈકેવાયસી, ઇલેક્ટ્રોનિક નો your customer, એ જ પદ્ધતિ છે જેના દ્વારા સરકાર ખાતરી કરે છે કે લાભાર્થી સાચો છે અને તે પાત્ર છે. છેલ્લા 8 હપ્તાથી સરકારે આ પ્રક્રિયા ફરજિયાત કરી છે. કેવી રીતે કરવી? ખેડૂતો પોતાના ગામના ગ્રામ સેવક અથવા વિલેજ નોડલ ઓફિસરનો સંપર્ક કરીને ફેસ ઓથેન્ટિકેશન મારફતે ઈકેવાયસી કરાવી શકે છે.
ખેતીવાડી વિભાગ દ્વારા નક્કી કરાયેલા કોમન સર્વિસ સેન્ટર, સીએસસી અથવા ઈ ગ્રામ કેન્દ્ર પર જઈને રૂ. 15ના ચાર્જમાં બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા પણ ઈ-કેવાયસી કરાવી શકાય છે. 20મો હપ્તો માટે ધ્યાનમાં રાખવાની બાબતો. સરકારના તમામ નિયમો અને પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ જ સહાય મળશે. મોહલત પૂરી થતાં પહેલા તમામ જરૂરી દસ્તાવેજો અને માહિતી સબમિટ કરવી. જો અગાઉના હપ્તા મળ્યા ન હોય તો પોર્ટલ પર મોબાઈલ નંબર વડે સ્થિતિ તપાસવી. PMKISAN portal https://pmkisan.gov.in પર જઈને બેનિફિશરી સ્ટેટસ ચકાસી શકાય છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમકેઆઈએસએએન હેઠળ ખેડૂતો માટે જીવલેણ સહાય છે. પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ટૂંક સમયમાં જમા થવાનો છે. ખેડૂતો જો કોઈ પણ જરૂરી કાર્યવાહી બાકી રાખી હશે તો તરત જ આ પગલાં પૂર્ણ કરવાથી તેઓ સહાયના હકદાર બની શકે છે. જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ, જય ભારત.